Hey, good morning guys, કેમ છો બધા? મજામાં ને? જય શ્રી કૃષ્ણ બધાને, હર હર મહાદેવ. આજના વ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. મસ્ત એકદમ નાહીને ફ્રેશ થઈ ગઈ છું અને હવે મારે ટાઈમ છે બ્રેકફાસ્ટનો. તો ચાલો જોઈએ હું શું બ્રેકફાસ્ટ કરું છું. રોજે પાંચ પલાળેલી બદામ, કિસમિસ, એક અખરોટ ખાવાનું અને એક બનાના અને મસ્ત આમ પ્રોટીનવાળી દાળ એક વાટકો પી જવાની, એ મારું બ્રેકફાસ્ટ છે. થોડાક પિસ્તાય ખાઈ લો બ્રેકફાસ્ટમાં. હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરીશ ઓરિજિનલ ટ્રેડિશનલ ગુજરાતી ચૂરમાના લાડુની રેસીપી. ચૂરમાના લાડુ તો આપણે ઘણીવાર બનાવતા હોઈએ છીએ ને, પણ હા, ઘણીવાર એવું થાય છે કે ચીકણા થઈ જાય છે અને આપણે જે જોઈતું હોય એવું ટેક્સચર નથી આવતું અને બીજા દિવસે જોઈએ તો ક્યારેક તે તૂટી જાય છે અને ખાવામાં કોરાકટ પણ લાગે છે. તો આજે હું તમને પરફેક્ટ ટિપ્સ અને માપ સાથે લાડુ બનાવવાની રીત શેર કરીશ, જે ખાવામાં એકદમ સોફ્ટ હોવાની સાથે સ્વાદમાં એકદમ જબરદસ્ત છે. તો ચાલો આપણે લાડુની રેસીપી જોઈએ. લાડુ બનાવવા માટે મેં ઘઉંનો આવો કરકરો લોટ લીધો છે, જે ચાર આવી વાટકી છે એ માપ પ્રમાણે સેટ કરી લીધી છે. તમે ઘરમાં રહેલી કોઈ પણ વાટકી સેટ કરી શકો છો. એ જ વાટકીના માપથી મેં બે વાટકી ઘી લીધેલું છે. તો હવે આપણે થોડું ચાર ચમચી જેટલું ઘી નાખી અને લોટને મોણ આપી દઈશું. આપણે ઘીને લોટમાં સારી રીતે મિક્સ કરી લેશું, જેથી લોટનું ટેક્સચર એકદમ ક્રમ્બલી તૈયાર થશે. આવી રીતે લોટ સાથે ઘી મિક્સ કરીને હવે આપણે ચેક કરી લેશું કે આ લોટમાં જે મોણ આપ્યું તે પરફેક્ટ છે કે નહીં. તો એના માટે આપણે વ્યવસ્થિત રીતે આ જે લોટ છે એને આવી રીતે હાથમાં મુઠ્ઠી વાળીને જોશું તો એકદમ બાઇન્ડિંગ થઈ જાય છે. તો આપણું મોણ પરફેક્ટ થઈ ગયું છે. હવે આ લોટને બાંધવા માટે આપણે આંગળી અડાડી શકીએ તેટલું ગરમ પાણી લેવાનું છે અને મેં તો ઘીના વાસણમાં જ આ પાણી ગરમ કરી દીધું છે. થોડું થોડું પાણી એડ કરતા જઈને આપણે મુઠિયા માટેનો એકદમ કઠણ લોટ બાંધી લઈએ. અહીં આપણે ઘઉંના જાડા લોટનો ઉપયોગ કર્યો છે, જેથી આપણે થોડું ગરમ પાણી નાખશું તો ઘઉંના એ બધા જ કણ એકદમ ફૂલી જશે અને એકદમ પરફેક્ટ લોટ આપણો તૈયાર થશે. જો આટલો આપણે આમ આંગળી ખૂંચાડીએ તો માંડ માંડ ખૂંચે એટલો કઠણ લોટ આપણે બાંધવાનો છે. જો તમે કઠણ લોટ નહીં બાંધો તો ચૂરમું થોડુંક ચીકણું લાગશે ખાવામાં આપણને. તમે જોઈ શકો છો કે મેં લોટ બાંધી લીધો છે અને તે એકદમ કઠણ છે. હવે આપણે આ લોટમાંથી મુઠિયા તૈયાર કરવાના છે.
જો મેં હાથમાં આવી રીતે લોટ લઈ અને ઓવલ શેપ આપી દીધો છે અને આંગળાની મદદથી તેને થોડા દબાવી દીધા છે, જેથી તે ફ્રાય કરતી વખતે કાચા ન રહે અને થોડા જલ્દી ફ્રાય થઈ જાય. જો તમે મુઠિયાને જાડા રાખશો તો મુઠિયા ફ્રાય કરવામાં થોડીક વાર લાગશે, કારણ કે આ મુઠિયાને આપણે એકદમ મીડિયમ આંચ ઉપર જ ફ્રાય કરવાના હોય છે. તો મારા બધા જ મુઠિયા બનીને એકદમ મસ્ત રેડી થઈ ગયા છે. ઘણા લોકો આની ભાખરી બનાવીને પણ લાડુ કરતા હોય છે અને આપણે એક બીજી રીત જોઈએ. જો તમારે મુઠિયા ના કરવા હોય તો આવી રીતે થોડોક લોટ તમે હાથમાં લઈ અને આમ રાઉન્ડ શેપમાં એકદમ ગોળ બોલ બનાવી શકો છો. લોટમાંથી બોલ બનાવીને મેં રેડી કરી નાખ્યો છે અને આ બોલને અંગૂઠાની મદદથી હું થોડોક પ્રેસ કરી લઈશ, એટલે નાના નાના ખૂબ જ સરસ મજાના આપણા મુઠિયા તૈયાર થઈ જશે. આ મુઠિયાને આપણે તેલ અને ઘી બંનેમાં ફ્રાય કરી શકીએ છીએ. હવે મુઠિયા તળવા માટે મેં તેલને અહીં ગરમ કરી લીધું છે. ગરમ તેલમાં મુઠિયાને તળવા માટે આપણે એડ કરી દઈએ. આ કઢાઈમાં સમાય એટલા મુઠિયા આપણે એડ કરી દઈશું. શરૂઆતમાં આપણે મુઠિયાને પલટાવવાની ઉતાવળ નથી કરવાની. જો બે ત્રણ મિનિટ જેવું થઈ જાય ત્યાર પછી જ આપણે મુઠિયાને હળવા હાથે હલાવતા જઈ અને પછી જ આપણે એને બહાર કાઢશું. અને મુઠિયા ત્યાં સુધી આપણે ફ્રાય કરવાના છે જ્યાં સુધી એ થોડાક બ્રાઉન કલરના થઈ જાય, તો એકદમ મસ્ત એનો ટેસ્ટ આવશે આપણને. અને હા, લો મીડિયમ ગેસ પર જ આપણે આ મુઠિયાને ફ્રાય કરીશું, જેથી તે એકદમ મસ્ત ક્રિસ્પી થઈ જાય. મુઠિયામાં ક્રેક્સ આવે એટલે આપણે સમજી લેવાનું કે તે અંદરથી પણ ખૂબ જ સરસ રીતે ફ્રાય થઈ રહ્યા છે. મારા બધા જ મુઠિયા તળાઈને રેડી થઈ ગયા છે. આવી રીતે આપણે મુઠિયાને હાથથી તોડીને જોઈએ તો મુઠિયા એકદમ ક્રિસ્પીની સાથે ખાવામાં એકદમ ફરસા તૈયાર થયા છે. મુઠિયા જલ્દી ઠંડા થઈ જાય એના માટે આપણે મુઠિયાને આવી રીતે હાથથી તોડી લઈએ. મુઠિયા એકદમ ઠંડા થઈ જાય પછી જ આપણે એને મિક્સરમાં ગ્રાઇન્ડ કરવાના છે. મિક્સરમાં મુઠિયા પીસતી વખતે હંમેશા મિક્સરના નાના જારનો જ ઉપયોગ કરવો, જેથી આપણું ચૂરમું એકદમ પરફેક્ટ તૈયાર થાય.
હવે આપણે મુઠિયાને મિક્સરના નાના જારમાં એડ કરી દઈએ. આપણે મિક્સરમાં એમનમ આ મુઠિયા છે એને નહીં પીલીએ, કારણ કે એમાં ઘણું બધું ઘીનું મોણ એડ કરેલું છે. જો એમનમ પીસશું, જેવી રીતે આપણે જ્યુસને એવું બધું કરીએ છીએ એવી રીતે, તો પછી એમાંથી ખૂબ જ સારું ઘી રિલીઝ થઈ જશે. એના બદલે આપણે મિક્સરના પલ્સ મોડમાં રિવર્સ સાઈડ પીસશું, જેથી કરીને ચૂરમું એકદમ પરફેક્ટ રીતે રેડી થઈ જાય. અને હવે એક સરખું ચૂરમું કરવા માટે મેં અહીં મોટા કાણાવાળો ચારણો લીધેલો છે, તેનાથી આપણે આ ચૂરમાને ચાળી લેશું. તો મેં અહીં બધા જ ચૂરમાને ચાળી લીધેલું છે. આ ચાયણીથી ચાળતા જે ઉપર મોટું ચૂરમું નીકળે એને આપણે ફરીથી મિક્સર જારમાં એડ કરી લેશું અને ફરીથી એમને ગ્રાઇન્ડ કરી લેશું અને આ જ ચારણાથી ફરીથી ચાળી લેશું, એટલે બધું જ આપણું ચૂરમું એક સરખું થઈ જાય. હવે તમે જોઈ શકો છો કે એકદમ મસ્ત મજાનું દાણેદાર આપણું ચૂરમું તૈયાર થઈ ગયું છે. તો કોઈ પણ જાતના રવાના ઉપયોગ વગર આપણું એકદમ દાણેદાર આ ચૂરમું તૈયાર થઈ ગયું છે. જુઓ એકવાર, મસ્ત દેખાય છે ને? ત્યાર પછી આપણે લાડુમાં એડ કરવા માટે ડ્રાયફ્રૂટને ઘીમાં ફ્રાય કરી લેશું. મેં અહીં લાલ દ્રાક્ષ અને બદામના ટુકડા લીધા છે, પણ જો તમને ભાવતા હોય તો તમે કાજુના ટુકડા, પિસ્તાના ટુકડા એ પણ લઈ શકો છો. લગભગ બે મિનિટ જેવું થઈ ગયું છે અને ડ્રાયફ્રૂટ શેકાઈને એકદમ બ્રાઉન કલર જેવા થઈ ગયા છે. હવે આપણે ચણાના લોટને ઘીમાં શેકી લેશું. ચૂરમાના લાડુમાં ચણાનો લોટ ઘીમાં શેકીને ઉમેરવાથી લાડુ એકદમ બજાર જેવા જ તૈયાર થાય છે. અને આ લોટ જ્યાં સુધી ગોલ્ડન બ્રાઉન કલરનો ના શેકાય ત્યાં સુધી આપણે તેને હલાવતા રહેવાનું છે અને પછી આપણે તેને મિક્સ કરીશું. હવે હું આમાં જાયફળનો એક ટુકડો અને એલચીને સારી રીતે ખાંડી અને પછી લડ્ડુમાં નાખીશ. જો તમને જાયફળનો સ્વાદ પસંદ ના હોય તો તમે તેને સ્કીપ પણ કરી શકો છો. ખૂબ જ સરસ બ્રાઉન કલરનો જે ચણાનો લોટ મેં શેકેલો છે ને, એને હવે હું ચૂરમામાં એડ કરી લઈશ.
હવે આપણે જે ડ્રાય ફ્રૂટ ફ્રાય કરેલા છે ને એને એડ કરી દઈશું. આ ડ્રાય ફ્રૂટ ફ્રાય કરવાથી એનો સ્વાદ એકદમ ક્રન્ચી આવે છે લાડવામાં. અહીં ચરોતર સાઈડ તો બધા દિવાળીમાં બપોરના લડ્ડુ જ ખાય. અને જો મારું ચૂરમું કેટલું મસ્ત દેખાઈ રહ્યું છે ને. હવે તેમાં જાયફળ અને ઇલાયચીનો પાવડર જે મેં ખાયણીમાં ખાંડ્યો હતો ને તે પણ એડ કરી રહું. અને હવે હું આ સુગર એડ કરીશ, કારણ કે સુગરના લાડુ અમારે ત્યાં બધાને વધુ ભાવે છે. જો તમારે ગોળ એડ કરવો હોય તો ચાર વાટકી લોટ સામે બે વાટકી ગોળ તમારે એડ કરવાનો અને એ પણ ખાલી ઘીમાં પીગળવા જ દેવાનો, એના કોઈ પણ જાતની ચાસણી લેવાની નથી. અને જો હું લાડુ બનાવતા શીખું છું, પહેલાં તો હું મશીનથી બનાવતી, હવે હું હાથથી બનાવતા શીખું છું. કેટલા મસ્ત લાડુ બનાવ્યા ને, આમ ચાર આંગળીથી જ બનાવાય એવું મને મારા મમ્મીએ કહ્યું. તો ખૂબ જ સરસ લાડુ બનીને તૈયાર છે અને ઉપર ડેકોરેશન માટે મસ્ત ખસખસના બીજ લગાવી દીધા છે. અને ચાલો હવે ટાઈમ થઈ ગયો છે લાડુ ભરવાનો, તો મસ્ત મજાના લાડુ ભરી લઉં. અને મેં બે ટાઈપના લાડુ બનાવ્યા છે હો. એક છે સુગર ફ્રીવાળા, કારણ કે મારા પપ્પાને ડાયાબિટીસ છે ને, તો એ સુગરવાળા લાડુ નથી ખાતા, એટલે એના માટે સુગર ફ્રીવાળા અને અમારા માટે સુગરવાળા લડ્ડુ બનાવીને તૈયાર છે. જ્યારે મમ્મી રસોઈ બનાવતા ને વાસણ કાઢતા ને ત્યારે કેટલી રાડો પાડતા, મમ્મી તું બહુ વાસણ કાઢે છે, ઉટકવા પડતા ને. પણ અત્યારે હું પોતે રસોઈ બનાવું ને તો વાસણ તો જોવો એક એક તો આ લાડવા, સવારના નાસ્તા, બે જ વસ્તુના વાસણ છે. બતાવું એકવાર, જુઓ તો ખરા, આ ઢગલા ને ઢગલા, બોલો બ્રેકફાસ્ટ અને ખાલી લાડવાના. હે ભગવાન, થાકી જવાય છે હો. ફાઇનલી વડતાલ મંદિર જવા માટે હું રેડી થઈ ગઈ છું. ચલો આજે દર્શન કરવા જવાનું છે વડતાલ શ્રી સ્વામિનારાયણ મહારાજના. તો અમે લોકો નીકળી ગયા છીએ અને ત્યાં અમે પ્રસાદી પણ લઈ લેશું, કારણ કે આજે એકાદશી છે એટલે વિચાર્યું કે ત્યાં પ્રસાદી લઈ લેશું.
વડતાલ પહોંચી ગયા છીએ અને ચાલો તમને બધાને હું વડતાલની બજાર પણ બતાવું. ત્યાં ખૂબ જ સરસ ફ્રૂટ્સ, શાકભાજી, ભગવાનનો શણગાર અને કોટનના બહુ મસ્ત મસ્ત ડ્રેસનું કાપડ, ચોલીનું કાપડ અને બધું જ મળે છે. અને આમ જો, ફાઇનલી વડતાલનો ગેટ પણ આપણે જોઈ લઈએ, ખૂબ જ સરસ છે. અને ત્યાં ભગવાનના દર્શન એકવાર આપણે કરી લઈએ ને તો આપણે આમ ધન્યતા અનુભવીએ. આજે મારી ફેવરિટ પ્રસાદી છે મોરૈયાની ખીચડી, કઢી, છાશ, વેફર, સૂકી ભાજી, શીરો અને પૂરી. દિવાળીના હિસાબે આણંદને ખૂબ જ સરસ શણગારવામાં આવ્યું છે. તો લાલુએ કહ્યું કે ચાલ આજે આપણે રોશની જોવા જઈએ. આઈ લવ આણંદ. અને જુઓ, આ સંકેતવાળાએ એટલું સરસ ડેકોરેશન કર્યું છે કે ન પૂછો વાત, જોઈને જ આપણે ચકિત રહી જઈએ. ખૂબ જ સરસ લાઇટિંગો ગોઠવી છે. અને હા, બહુ જ વિશાળ ઇલેક્ટ્રિક વસ્તુનું એક્ઝિબિશન પણ રાખેલું છે અને કેટલા બધા તો ઇનામો પણ રાખેલા છે. દિવાળીનો સમય છે એટલે રસ્તા પર પણ ખૂબ જ ત્યાં ભીડભાડ આપણને જોવા મળશે. અને એકવાર આ ગેટ તો જુઓ, આ હા હા હા, શું રોશની દેખાય છે, કંઈ જ ન ઘટે હો. આપણે કહીએ છીએ ને કે રામ આએંગે તો અંગના સજાએંગે, આ કહેવત પણ અહીં ખોટી પડી છે. રામ આએંગે તો પૂરા આણંદ કો સજાએંગે. દિવાળીમાં આ રોશની, આ ચમક દમક, આ ધામધૂમ જોઈને તો આપણું દિલ આમ એકદમ ઉત્સાહથી ભરાઈ જાય, ગાર્ડન ગાર્ડન થઈ જાય અને આપણી ખુશી છે ને દિવાળીમાં ચાર ગણી વધી જાય અને આપણને એવું જ લાગે કે હુબહુ દુબઈ છે, દુબઈ જેવું જ આજે મારા આણંદને શણગારવામાં આવ્યું છે. એક કે એક ઝાડ પર લાઇટિંગો, રસ્તા ઉપર લાઇટિંગો, આમ જોઈને જાણે આમ સ્વર્ગમાં હોય ને એવી ફિલિંગ આપણને આવે. મારું આણંદ તો ઓલરેડી જન્નત જ છે, પણ આ લાઇટિંગો એમને ચાર ચાંદ લગાવી દે છે. અને હા, મારે દિવાળી પર બસ એટલું જ કહેવું છે કે જે લોકો રસ્તા પર બેસીને માટીના કોડિયા, રંગોળીના કલરો, સ્ટીકરો, તોરણો, બહુ બધી વસ્તુઓ વેચે છે, તો મહેરબાની કરીને મારી આ રિક્વેસ્ટ છે કે આપણે એની પાસેથી જ આ બધું લેશું, જેથી કરીને એ લોકો પણ સારી રીતે દિવાળી ઉજવી શકે, એના છોકરાઓ પણ સારી રીતે ફટાકડાઓ ફોડી શકે, મીઠાઈઓ ખાઈ શકે. હું તો ઓનલાઈન કરતાં પણ અને દુકાન કરતાં પણ બધી જ વસ્તુઓ જે લોકો આવી રીતે બહાર બેઠા હોય ને એની પાસેથી જ લેવાનું વિચારું છું.
અને એક વસ્તુ મારે ખાસ કહેવી છે કે આપણે આ લોકો સાથે પાંચ દસ રૂપિયા માટે માથાકૂટ નહીં કરીએ, કારણ કે આપણે મોટા મોટા બ્રાન્ડેડ શોરૂમમાં જઈએ છીએ, મોલમાં જઈએ છીએ, ત્યાં કેમ પૈસાની માથાકૂટ નથી કરતા? ત્યાં તો બેફામ એ લોકો આપણને લૂંટે છે ને, છતાં પણ આપણે હસતા હસતા ખુશી ખુશી એને પૈસા આપી દઈએ છીએ. તો મારી એક જ રિક્વેસ્ટ છે કે મહેરબાની કરીને આપણે આ લોકો પાસે પણ પૈસાની રકઝક આવી રીતે ના કરીએ તો વધુ સારું. આપણે વર્ષ દરમિયાન ઘણા જ સામાજિક, ધાર્મિક અને રાષ્ટ્રીય તહેવાર ઉજવતા હોઈએ છીએ, પણ દિવાળી છે ને બધાથી મોટામાં મોટો તહેવાર છે અને મારો ફેવરિટ તહેવાર છે. અને હા, દિવાળીને તહેવારનો રાજા પણ કહેવામાં આવે છે. અહીં રસ્તા ઉપર તમે એક નજર નાખો, બધી જ દુકાનો એટલી મસ્ત રીતે ડેકોરેશન કરેલી છે કે આપણે જોતા જ રહી જઈએ, એકદમ દંગ રહી જઈએ. મને તો આમ જોઈને ખૂબ જ આનંદની અનુભૂતિ થઈ અને તમે પણ આ વીડિયો જોઈને ખૂબ જ ખુશ થયા હશો, હે ને? આણંદમાં કોઈ પણ દુકાન, રસ્તા, મકાન, એક પણ વસ્તુ તમને રોશની વગર જોવા જ નહીં મળે. આમ જાણે આપણને તો એમ જ થાય કે આજે જ દિવાળી આવી ગઈ છે. અને આ મંદિરમાં તો જુઓ કેટલી મસ્ત લાઇટિંગ કરી છે. સ્વામિનારાયણ ભગવાનનું મંદિર છે અહીં આણંદમાં, ગામડી વડાવ્યું છે ને ત્યાં એટલું સરસ ડેકોરેશન છે કે જોઈને જ આપણે આશ્ચર્યચકિત થઈ જઈએ. અને રોશની જોઈને તો હું આ મંત્રમુગ્ધ જ થઈ ગઈ.
शामें रंगोली सी, रातें तारों वाली, ऐसा इश्क हुआ है जैसे आई दिवाली। बातें फूलों जैसी, दिल पे इश्क की लाली, ऐसा इश्क हुआ है जैसे आई दिवाली।
लम्हा लम्हा अब यूं है, दो दिल इश्क में है पागल, सांसों से है बांध लिया दिल से धड़कन का चल। है तन्हा तन्हा जीते थे, मुरझाए थे सारे पल, मौसम सारे बदले हैं जो बरसे तेरे बादल। अब क्या सुनाए, कितना बताए, किससे तेरे हैं जादूगरी। रातें सिंदूरी सी, आंखें जुगनू वाली, ऐसा इश्क हुआ है जैसे आई दिवाली। बातें फूलों जैसी, दिल पे इश्क की लाली, ऐसा इश्क हुआ है जैसे आई दिवाली। ऐसा इश्क हुआ है जैसे आई दिवाली।
તો આવા જ મારા નવા નવા વ્લોગ જોવા માટે મારી ચેનલને લાઈક કરો, શેર કરો એન્ડ સબસ્ક્રાઈબ કરો.